તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ચૈતરભાઈ વસાવાને કોઈ જામીન નથી મળતા, તો તેને લઈને બધા લોકો એટલે મહિલા અને ભાઈઓ ભાઈઓ બહેનો બધાએ રેલી કાઢી છે મિત્રો. વડોદરાની અંદર સેન્ટ્રલ જેલની અંદર છે ચૈતરભાઈ વસાવા, તો તેને લઈને અત્યારે બધા લોકો અત્યારે જામીન મેળવવા માટે બહુ એટલે બહુ પ્રયત્ન કરે છે અને બધી જગ્યાએ લોકો એટલે કે આદિવાસી સમાજના બધા લોકો રેલી કાઢી રહ્યા છે અને બધા લોકો એના સપોર્ટમાં ચૈતરભાઈ વસાવાના. તો હવે એને ચૈતરભાઈ વસાવાને જામીન નથી મળતા, તો જે સંજયભાઈ આપણે ચૈતરભાઈ વસાવાનો ઝઘડો થયો હતો સંપાબેન સાથે, અને સંપાબેનની સાથે બોલી અને કે ગાળો ગાળી બોલ્યા હતા અને ત્યારબાદ આપણે ગ્લાસનો ઘા કર્યો હતો સંજયભાઈ વસાવા વસાવા સામે. તો સંજયભાઈ વસાવા એક ગઈકાલે પત્રમાં એવું કહી રહ્યા છે કે જો ચૈતર વસાવા મારે મારી કે જો માફી માંગશે અને કે બધા સામે માફી મારી પાસે માંગશે તો હું મારો કેસ પાછો ખેંચી લઈશ અને એને પાછા છોડાવી લઈશ. તો મિત્રો, હવે જોઈશું શું થશે, કારણ કે અત્યારે આદિવાસી સમાજ મિત્રો હવે ચૈતરભાઈ વસાવા પણ ત્યાં સામે ઈચ્છશે ભાજપના, અને આ બાજુ આમ આદમી પાર્ટીના પણ કે ચૈતરભાઈ વસાવા પણ સામે આવી ગયા છે. તો મિત્રો, હવે જોઈશું તમને બધી ઘટના કે હવે શું થશે, ચૈતરભાઈ વસાવા માફી માંગશે કે શું કરશે, કોઈ જામીનમાં છોડાવશે. તો મિત્રો, બધી જાણકારી તમને આખો વિડીયો અંદર આપવાનો છું. તો એની પહેલાં વિડીયોને જો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, અને જેટલા પણ લોકો મિત્રો વીડિયો જોઈ રહ્યા છો ત્યાં તમે આખી રેલી જોઈ લીજો અને આ વિડીયો શેર કરજો, કારણ કે બધી મહિલાઓ, ભાઈઓ અને ચૈતરભાઈ વસાવાની રેલી કાઢી અને તેઓના નારા બોલી રહ્યા છે અને ચૈતરભાઈ વસાવાનું છોડાવવા, જેલમાંથી છોડાવવાનું બધા લોકો બહુ એટલે આદિવાસી સમાજ પ્રયત્ન કરી રહ્યા છે. તો ચાલો બધા લોકો હવે જોઈ લ્યો મિત્રો, અત્યારે ઘણા બધા ફેક વિડીયો પણ વાયરલ થઈ છે, પણ હજી મિત્રો વિડીયો માહિતી આપણે સોશિયલ મીડિયા માહિતી મળતી મુજબ ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી છૂટ્યા નથી અને જામીન મળતા નથી હજી. તો હવે સંજયભાઈ વસાવા એમ કહે છે કે જો મારી માફી માંગે તો હું છોડાવી દઈશ અને જેલમાંથી. હવે શું થશે જોઈશું, આપણે વિડીયોની એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો.